નમસ્કાર, આજે આપણે એક ખાસ વિષય પર વાત કરવાના છીએ. નવા કરારમાં એક સૂચના છે જે કહે છે કે સ્ત્રીઓએ પ્રાર્થના કરતી વખતે માથું ઢાંકવું જોઈએ. આ સૂચના કેમ આપવામાં આવી? પાદરી એલ્વિસ ફોર ચર્ચના એક ઉપદેશને આધારે ચાલો આની પાછળનું ઊંડાણપૂર્વકનું કારણ સમજીએ. આ સમગ્ર ચર્ચાનું કેન્દ્રબિંદુ છે પ્રેરિત પાઉલનું આ વચન. આ તેમણે કરિન્થીની મંડળીને લખ્યું હતું. અને જુઓ, એમાં સ્પષ્ટ લખ્યું છે કે જે સ્ત્રી ઉઘાડા માથે પ્રાર્થના કરે છે તે પોતાના માથાનું અપમાન કરે છે. તો સવાલ એ થાય છે કે પોતાના માથાનું અપમાન કરવું, આનો ખરો મતલબ શું છે? અને પૌલે આવો આદેશ આપ્યો જ કેમ? આ કોઈ સામાન્ય વાત નથી. આપણે જોઈશું કે કેવી રીતે એક સાવ સામાન્ય દેખાતી શારીરિક ક્રિયા ઊંડા ધર્મશાસ્ત્રીય સિદ્ધાંતો સાથે જોડાયેલી છે. તો ચાલો આને જરા ઊંડાણમાં સમજીએ. સારું, તો આખી વાતને બરાબર સમજવા માટે આપણે એને પાંચ ભાગમાં વહેંચી દીધી છે. સૌથી પહેલાં આપણે માથું ઢાંકવાના નિયમ વિશે વાત કરીશું, પછી અધિકારની દૈવી શૃંખલા શું છે એ સમજીશું, વાળનું મહત્વ શું છે, એ ગૌરવ છે કે શરમ એ જોઈશું, જૂના કરારમાંથી અમુક પુરાવા તપાસીશું અને છેલ્લે આ બધાનો આજના સમયમાં શું અર્થ થાય છે એના પર વાત કરીશું. તો ચાલો સૌથી પહેલા મુદ્દાથી શરૂ કરીએ, માથું ઢાંકવાનો નિયમ. પાઉલે મંડળીની સ્ત્રીઓને જે મુખ્ય આદેશ આપ્યો હતો એ બરાબર શું હતો એને પહેલાં સમજી લઈએ. જુઓ, આ સૂચના મંડળીમાં સ્ત્રીઓ માટે છે. જ્યારે તેઓ પ્રાર્થના કરે કે પ્રબોધ કરે ત્યારે તેમને પોતાનું માથું ઢાંકવાનું છે, સામાન્ય રીતે ચૂંદડી કે ઓઢણીથી. એક વાત અહીં ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે આ નિયમ કાયમ માટે દરેક જગ્યાએ લાગુ નથી પડતો. આ ખાસ કરીને મંડળીમાં ઉપાસનાના સમયે, એટલે કે પ્રાર્થના અને ભવિષ્યવાણી કરતી વખતે પાળવાનો છે. ઓકે, તો નિયમ શું છે એ તો સમજાઈ ગયું, પણ સવાલ એ છે કે આવો નિયમ શા માટે? આની પાછળનું કારણ શું છે? એને સમજવા માટે આપણે પાઉલે જે ધર્મશાસ્ત્રીય માળખું રજૂ કર્યું છે એના પર નજર નાખવી પડશે. પાઉલ એકદમ સ્પષ્ટ રીતે અધિકારની એક શૃંખલા, એક ક્રમ રજૂ કરે છે. સૌથી ઉપર યહોવા, યહોવાના હાથ નીચે ખ્રિસ્ત, ખ્રિસ્તના હાથ નીચે પુરુષ અને પુરુષના હાથ નીચે સ્ત્રી. આ જે ક્રમ છે, આ જે દૈવી વ્યવસ્થા છે, એને સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે પાઉલની આખી દલીલનો આધાર જ આ છે. હવે અહીં આખી વાતનો સૌથી રસપ્રદ મુદ્દો આવે છે. પાઉલ જ્યારે માથું શબ્દ વાપરે છે ત્યારે એના બે અર્થ છે. એક તો આપણો ભૌતિક માથું એટલે કે શિર, અને બીજો અર્થ છે અધિકારનો સ્ત્રોત અથવા નેતા. એટલે જ્યારે પાઉલ કહે છે કે સ્ત્રી પોતાના માથાનું અપમાન કરે છે, ત્યારે તેના ભૌતિક માથાની તો વાત કરે જ છે, પણ સાથે સાથે અધિકારની શૃંખલામાં જે તેનું માથું છે એટલે કે પુરુષ, એના અપમાનની પણ વાત કરે છે.
ઓકે, તો વાળનું આમાં શું મહત્વ છે? શું એ ગૌરવ છે કે શરમ? પોલે આ વાતની ગંભીરતા સમજાવવા માટે એક બહુ જ જોરદાર સરખામણી કરી છે. ચાલો એને જોઈએ. જુઓ, પાઉલ શું કહે છે. એ કહે છે કે જો કોઈ સ્ત્રી ઉઘાડા માથે પ્રાર્થના કરે તો એ બિલકુલ એવું જ છે જાણે એનું માથું મુંડાવી દીધું હોય. વિચાર કરો, એ બંનેને એક સમાન ગણાવે છે. હવે તે જમાનામાં સ્ત્રી માટે માથું મુંડાવવું એનાથી મોટી શરમની વાત બીજી કોઈ નહોતી. પણ સવાલ એ છે કે માથું મુંડાવવું એ આટલું બધું અપમાનજનક કેમ હતું? કેમ એને આટલી શરમજનક બાબત ગણવામાં આવતી? આનો જવાબ શોધવા માટે આપણે જૂના કરારમાં જવું પડશે. ત્યાં આપણને આનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંદર્ભ મળશે. હવે આપણે જૂના કરારમાંથી અમુક પુરાવા જોઈએ જે બતાવે છે કે મુંડન કરેલું માથું શેનું પ્રતીક હતું. અને એક વાત સ્પષ્ટ છે કે માથું મુંડાવવું એ કોઈ સામાન્ય ઘટના નહોતી, એ હંમેશા કોઈક મોટી, ગંભીર વાતનું પ્રતીક હતું. તમે જુઓ, મીખામાં દેશ નિકાલ માટે શોક અને સજાની નિશાની તરીકે, પુનર્નિયમમાં યુદ્ધમાં પકડાયેલી સ્ત્રી માટે જે તેના ભૂતપૂર્વ જીવનની ખોટ દર્શાવે છે, અયુબમાં અત્યંત દુઃખ વ્યક્ત કરવા માટે, યશાયા અને યર્મિયામાં રાષ્ટ્રીય વિનાશ અને યહોવાના અસ્વીકારનું પ્રતીક. તો આ બધા ઉદાહરણો પરથી એક વાત સ્પષ્ટ થાય છે: જૂના કરારમાં મુંડન કરેલું માથું હંમેશા ન્યાય, શોક, નેતાની ખોટ અને ઊંડી શરમ સાથે જોડાયેલું હતું. તો આ બધામાંથી સાર શું નીકળે છે? ભલે કારણ આજ્ઞાભંગ અને ન્યાય હોય કે પછી શોક અને નુકસાન હોય કે પછી યુદ્ધમાં હાર હોય, આ બધાની પાછળનો જે સાંકેતિક અર્થ છે એ એક જ છે: દૈવી નેતૃત્વ કે રક્ષણની ખોટ. મુંડન કરેલું માથું એ વાતની નિશાની હતી કે જે માથું હતું, એટલે કે જે રક્ષક હતો, જે નેતા હતો, તે હવે રહ્યો નથી. સારું, તો હવે આપણે આ બધી બાબતોને એક સાથે જોડીએ. જૂના કરારમાં મુંડનનો જે અર્થ હતો એને હવે પાઉલની સૂચના સાથે જોડીને સમજીએ કે આજના સમયમાં આનો શું અર્થ થાય છે. તો આખી દલીલ આ રીતે બને છે. સ્ત્રીના લાંબા વાળ એ તેનું ગૌરવ છે. હવે એ વાળનું મુંડન કરવું એ શરમનું કામ છે. તો જ્યારે કોઈ સ્ત્રી ઉપાસનામાં માથું ઉગાડું રાખે છે, તો એ સાંકેતિક રીતે યહોવાની દૈવી વ્યવસ્થાનો અસ્વીકાર કરે છે. એ જાણે કે એમ કહે છે કે તે સ્થાપિત અધિકારના માળખાને માનતી નથી. આથી માથું ઢાંકવું એ માત્ર એક રિવાજ નથી, પણ એ દૈવી વ્યવસ્થા પ્રત્યે સ્વેચ્છાએ આધીન થવાનું એક બાહ્ય ચિહ્ન બની જાય છે. અને અંતે આ બધું નીતિવચનોના આ સત્ય પર આવીને અટકે છે કે લાવણ્ય છેતરામણું છે અને સુંદરતા તો ક્ષણભંગુર છે, પરંતુ જે સ્ત્રી યહોવાનો ભય રાખે છે તેની જ પ્રશંસા થાય છે. મતલબ કે સાચું સન્માન બાહ્ય દેખાવમાંથી નહીં, પણ યહોવાની સ્થાપિત વ્યવસ્થા પ્રત્યેના આદરમાંથી આવે છે.
આ સમગ્ર ચર્ચા આપણને એક ખૂબ જ મહત્વના પ્રશ્ન પર લાવીને મૂકી દે છે. આજના આધુનિક સમયમાં આપણી શ્રદ્ધામાં બાહ્ય પ્રતીકોની શું ભૂમિકા છે? શું શારીરિક ક્રિયાઓ ખરેખર આપણી આંતરિક માન્યતાને વ્યક્ત કરી શકે છે? આ એક એવો સવાલ છે જેના પર વિચાર કરવો જરૂરી છે.